બધા મિત્રોને Gujarat Farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારે રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર મોડલ બે હજાર સોળ પાવર ટ્રેક ટ્રેક્ટર છે, જે આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ છે અને રિઝનેબલ ભાવમાં ભાઈને વેચવાનું છે, વ્યાજબી ભાવમાં. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ મોડલમાં ટ્રેક્ટર છે અને બેસ્ટ કન્ડિશનમાં છે, જેનો તમે વીડિયો પણ આપણી ચેનલ પર જોઈ શકો છો.
ચારસો ઓગણચાલીસ પાવરટેક.
બેટરી ન્યૂ ટાઈપ છે, ટાયર કન્ડિશન ખૂબ સારા છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી, આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં છે. હાઇડ્રોલિક ગેરબોક્સ બધું પાવરફુલ, ઓઇલ નથી ફેંકી રહ્યું, ધવાડો નથી કાઢી રહ્યું, જેનો સંપૂર્ણ વીડિયો તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર.
એ તો લીવર ઓઇલ બોઇલ ઉડાડતું નથી, વરાળ બરાળ કાંઈ નહીં. એન્જિન ઓઇલ નવું. ઇન્ડિકેટર ચાલુ કર દો, આ બાજુ કર દો. રેડી. કંપનીનું વાયરિંગ વાયરિંગ બધું ચાલુ. હાઇડ્રોલિક અધર કર. બે આર ડબલ પીટીઓ ગેર આવે હો આમાં. પાંચસો પચાસ એક હજાર પચાસ બે. વરણ વગાડતો, વરણ ચાલુ.
એન્જિન લાઇન પાવરફુલ છે અને જો કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો આધાર કાર્ડ અને ફોટો સાથે લઈને જવાનું, નામની પ્રોસેસ ત્યાં જ થશે અને લખાણ પણ આપશે જોતું હોય તો. બે લાખ નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી પ્રોપરમાં તમને શૈલેષભાઈને દકુભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો કોલ કરીને તમારે જવાનું રહેશે. ત્યારબાદ મોડલ બે હજાર અઢાર thresher છે. આ thresher ભાઈને વેચવાનું છે, બે હજાર અઢારનું મોડલ છે અને વીડિયો તમે આપણી ચેનલ પર થ્રેસરનો જોઈ શકો છો. અત્યારે જીરું નીકળી રહ્યું છે તેનો વીડિયો છે અને એકદમ ચોખ્ખું ચાલે છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જો કોઈ પણ મારા મિત્રને આ જમ્બો thresher ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. thresher સારું છે દેખાવમાં, ભાઈને વેચવાનું છે. કિંમત આ જમ્બો થ્રેસરની ભાઈ રાખેલી છે બે લાખ પંચ્યાસી હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. આ જ ભાઈ આગળ બે હજાર ત્રેવીસના મોડલ હાઇડ્રોલિક હળ છે, જે ભાઈને વેચવાના છે. બે હજાર ત્રેવીસમાં ભાઈએ લીધેલા છે, એટલે થોડો સમય થયો છે ભાઈએ લીધેલા છે તેને. હાઇડ્રોલિક હળ છે અને વધુ ચાલેલા પણ નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેનો તમે વીડિયો પણ આપણી ચેનલ પર જોઈ શકો છો.
દેખાવમાં પણ સારા છે, વધુ ચાલેલા નથી, એકદમ new type, new condition, hydraulic હળ છે. અને કિંમત આ હળની ભાઈ રાખેલી છે પિસ્તાલીસ હજાર પાંચસો, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ ભીમાસર, પ્રભુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બંને વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર છ royal Enfield bullet bike છે, જે બે હજાર છનું મોડલ છે અને પેટ્રોલ વર્ઝનમાં બાઇક છે, જે ભાઈને વેચવાનું છે. બે હજાર છનું ઓલ્ડ મોડલ bike પેટ્રોલ વર્ઝનમાં છે. રોયલ એનફિલ્ડ બુલેટ મોડિફાય કરેલું બાઇક છે અને કન્ડિશનમાં પણ ખૂબ સારું છે. તો જે કોઈ પણ અમારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ બુલેટ, તો આની કિંમત ભાઈ રાખેલી છે સિત્તેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો જામનગર, તાલુકો કાલાવાડ, દિલીપભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ બુલેટ છે, મોડલ ઓગણીસો સિત્યાસીનું છે, ડીઝલ વર્ઝનમાં છે. બુલેટ ઓગણીસો સિત્યાસી, ટાયર બંને નવા નાખેલા છે, મેગવ્હીલ બંને નવા નાખેલા છે, બેટરી કન્ડિશન સારી છે. G J three Rajkot passing bullet છે અને ભાઈને વેચવાનું છે, ડીઝલ વર્ઝનમાં છે. બંને ટાયર નવા છે, બંને મેગવ્હીલ નવા છે અને કન્ડિશન સારી છે બુલેટની, જે તમે જોઈ શકો છો ફોટામાં. ભાઈને વેચવાનું છે, પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો આણંદ, તાલુકો તારાપુર, ગામ ખાખસરમાં તમને જગદીશભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ thresher છે, આ thresher ભાઈને વેચવાનું છે, જેના ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. અને કિંમત આ થ્રેસરની ભાઈ રાખેલી છે એક લાખ રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આ thresher તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર, ગામ ચંદ્રપુર, નજરુદ્દીનભાઈ પાસે છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર ઓગણીસનું સિટી બાઇક છે બજાજ કંપનીનું, જે ભાઈને વેચવાનું છે. બજાજ સિટી ભાઈને વેચવાનું છે, બે હજાર ઓગણીસનું મોડલ છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં બાઇક છે. ફોટા પણ આપણી ચેનલ પર તમે જોઈ શકો છો આ બાઇકના. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ બજાજનું સિટી બાઇક, તો તમે જરૂરથી મુલાકાત કરી શકો છો. કિંમત ભાઈ રાખેલી છે આ બાઇકની બેતાલીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને બાઇક જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બાઇક વિશે મેળવી શકો છો. ત્યારબાદ Bajaj Pulsar બાઇક છે, મોડલ બે હજાર બાવીસનું છે, બજાજ કંપનીનું પલ્સર એકસો પચાસ સીસીનું બાઇક છે. રેડ એન્ડ બ્લેક કોમ્બિનેશનમાં છે. આખું બાઇક કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં છે. બાઇક વધુ ચાલેલું પણ નથી. આખું બાઇક ઓરિજિનલ છે. કંપનીના ટાયર છે. આખું બાઇક કંપની ફિટિંગ છે. ભાઈને વેચવાનું છે. બજાજ કંપનીનું પલ્સર વન ફિફ્ટી સીસી અને નવ્વાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી, ગામ ચંદ્રોડામાં તમને મોહમ્મદભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ સિંગલ હળ છે જે ભાઈને વેચવાના છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. સિંગલ હળ છે, ભાઈને વેચવાના છે. દેખાવમાં પણ સારા છે અને કિંમત આ સિંગલ હળની ભાઈ રાખેલી છે પંદર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે અને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા, ગામ ડોડિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આઠ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ સિંગલ હળ વિશે મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઇબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.